તો હેલો ગાઈસ, આપણે આ ડ્રોન છે DJI Mini 5 Pro drone છે અને આપણે જોવાનું છે કે આપણે આ એક્ઝેક્ટ અહીંથી ઉડાડવી છે, અહીંથી પરફેક્ટ લોકેશન જગ્યા આવે છે કે નથી આવતો એ આપણે ચેક કરવાનું છે આજે. તો તમે જોઈ શકો છો આ વિડીયો, જુઓ તમે. આપણે અત્યારે આ ગોળ રાઉન્ડ કરી નાખી છીએ. રેડી, તમે જોઈ શકો છો. અને અહીંથી આપણે ડ્રોન ફ્લાય કરવાનો છે એક્ઝેક્ટ અહીંથી. જુઓ તમે, આપણે જો એક્ઝેક્ટ ત્યાંથી ફ્લાય કરવાનો છે. જો આપણે ડ્રોન જવા દીધો છે. અત્યારે આપણે 100 મીટર આગો આપણે ડ્રોન જવા દીધો છે. 100 મીટર આગો, જો આપણે 100 મીટર આગો ડ્રોન જવા દીધો છે. જો 100 મીટર ડ્રોન આગો જવા દીધો છે તો આપણે રિટર્ન ટુ હોમ પાછો લાવવાનો છે. ઓટોમેટિક એક જે પરફેક્ટ લોકેશન આવે છે કે નથી આવતો એ આપણે ચેક કરવાનું છે આજે. જો ડ્રોન આમ મેં ગણે છે અને આપણે રિમોટ જો અહીંયા મૂકી દેવી છે સાઈડમાં. જો રિમોટ સાઈડમાં છે, ડ્રોન એક્ઝેક્ટ પરફેક્ટ જગ્યા આવે છે કે નથી આવતું એ આપણે ચેક કરવાનું છે ઓટોમેટિક. જો ડ્રોન હાલો આવે છે. આપણે આ નિશાન આપણે કરેલું છે કે ડ્રોન પરફેક્ટ એક જગ્યા આવે છે કે નથી આવતું એ આપણે ચેક કરવાનું છે, બરોબર? જો ખાલી તમે ઓટોમેટિક આપણે રિમોટમાં કાંઈ કરતા નથી. જો એક સેજ માઇનોર એક ફેર છે, પણ આપણે પરફેક્ટ લોકેશનમાં આપણે ડ્રોન આવી ગયું છે આપણું, તો તમે જોઈ શકો છો.